હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ ઇઝી બ્રેકફાસ્ટ બનાવીશું. તો ના ઢેબરા કે ના થેપલા, એકદમ ઓછી મહેનતમાં આપણે મસાલા ભાખરી બનાવીશું. તો તેના માટે વીટ ફ્લોવર યાની કે ઘઉંનો લોટ અને સાથે મેં મેથીની ભાજી વોશ કરીને લઈ લીધી છે. તો સરસ એવી પાણી નીતરી જાય ને પછી જ આપણે મેથીની ભાજી એડ કરવાની ઘઉંના લોટમાં. સાથે સોલ્ટ એડ કરીશું ટેસ્ટ પ્રમાણે, હળદર, મરચું, થોડુંક એવું ધાણા જીરું, જે રેગ્યુલરમાં મસાલા યુઝ કરીએ છીએ ને એ જ એડ કરવાના. સાથે એકદમ ચપટી એવી સુગર એડ કરીશું, જેનો કોઈ ટેસ્ટ નહીં આવે પણ સ્વાદ બહુ ફાઇન આવશે. સાથે ઓઇલ એડ કરીશું, સાથે તલ એડ કરીશું, સાથે હાથેથી ક્રશ કરેલો અજમો અને જીરું એડ કરીશું. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જેમ ભાખરીનો લોટ બાંધીએ છીએ ને એવો જ આપણે લોટ બાંધવાનો છે. પહેલાં બધું સરસ મિક્સ થઈ જાય ને પછી થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધતા જવાનું છે. તો આ તમે બ્રેકફાસ્ટમાં, સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. જો તમને લાઇટ ખાવાનું મન થાય તો આ મસાલા ભાખરીની એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ડો પણ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવો બાંધવાનો છે. થોડું થોડું તેલ લઈ અને ફરી આપણે સ્મૂથ કરી લઈશું. એકદમ થોડું એવું તેલ લઈશું અને સ્મૂથ કરી દઈશું એને. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમે જઈને જોઈ શકો છો, ખૂબ જ ઇઝી રેસિપીસ અપલોડ કરેલી છે. હવે જે ભાખરી રોટલીના ગુલ્લા કરીએ છીએ એવા જ આપણે બધા ગુલ્લા કરી દઈશું. અને તમારે નાની મોટી સાઇઝની કરવી હોય ભાખરી, એ જ પ્રમાણે આપણે એને ગુલ્લા કરીશું. હું આટલી સાઇઝના કરીશ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા ફ્રેન્ડ્સ, લાઇક તો કરી જ દેજો અને ગમે તો શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા જ ગુલ્લા હું એવી રીતે કરી દઈશ, જોઈ શકો છો તમે. હવે આપણે વણી લઈશું. તો વણાતા પણ સહેજ પણ ફાટતી નથી કે તૂટતી નથી, તમે જોઈ શકો છો. એકદમ ઇઝીલી આપણી વણાઈ જાય છે. ભાજી એડ કરી છે એટલે એકદમ આપણે સોફ્ટ વેલણ કરીને આપણે વણી લેવાનું છે. તો હેલ્ધી ભાખરી આપણે બનાવીશું, મસાલા ભાખરી કે ઘઉંનો લોટ અને મેથીની ભાજી, એટલે એકદમ હેલ્ધી આપણી ભાખરી બનશે. તમે જોઈ શકો છો, મેં ભાખરી વણી લીધી છે, બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં એવી. એવી રીતે હું બીજી પણ વણી લઈશ. એકદમ ફટાફટ વણાઈ જશે. તમે જોઈ શકો છો લોટ કેટલો સરસ બંધાયો છે.
તો ચા સાથે કે અથાણા સાથે, સબ્જી સાથે, કોઈ પણ સાથે તમે ખાઈ શકો છો અને એકલી પણ ખાવામાં બહુ સરસ લાગે છે. તમે કિડ્સને લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે જે રેગ્યુલર આપણે આયર્નની તવીમાં ભાખરી કરીએ છીએ એમાં જ આપણે ભાખરી કરીશું. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. ઓઇલ લગાવીશું. તમે ઓઇલની જગ્યાએ બટર અને ઘી પણ લગાવી શકો છો, અધરવાઇઝ તમે સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. સરસ એવી શેકાઈ દેવાની છે આપણે એને. તમે જોઈ શકો છો ફૂલી પણ જાય છે સરસ, પણ આપણે પ્રેસ કરી અને શેકી લેવાની છે ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી. તો એકલી પણ ખાવામાં એટલી સોફ્ટ અને સરસ લાગે છે અને ચા સાથે તો બહુ જ ફાઇન લાગે છે. તમે જોઈ શકો છો લુક્સમાં ખાવાની પણ એટલી મજા આવે છે. તો કોઈ પણ મહેનત વગર આ એકદમ ઇઝી રીતે મસાલા ભાખરી આપણી બનીને રેડી થશે, જે મેથીની ભાજી એડ કરીને બનાવી છે આપણે. તો બીજી પણ એવી રીતે શેકી દઈશું. તો આપણે શેકવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની, બંને સાઈડથી સરસ એવી ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી જ આપણે કરવાની છે એને. જો ભાખરી થોડી કાચી રહી જશે તો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને શેકવાની છે. પ્રેસ કરી અને ફટાફટ આપણે સરસ શેકી લઈશું. તો બધી જ ભાખરી મેં એવી રીતે કરી લીધી છે, તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ અને સરસ થઈ છે. તો ચા પણ મેં મૂકી દીધી છે. તો મેં છે ને રાતે કંઈ ડિનરમાં હલકું ખાવું હતું ને, તો મેં આ મસાલા ભાખરી બનાવી, એટલે મેં તમારી સાથે રેસીપી શેર કરી. તો ચા પણ હું ગાળી લઈશ. તો ચા પણ મસ્ત ફુદીના, ઇલાયચી અને આદુવાળી રેડી છે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. બધું જ ફ્રીમાં છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી કરી લેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને હા ફ્રેન્ડ્સ, બાજુમાં રહેલું બેલ આઇકન બટન છે ને તે પણ પ્રેસ કરી લેજો, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. વાવ, તમે જોઈ શકો છો લુક્સમાં કેટલી ફાઇન લાગે છે મસાલા ભાખરી. મારા ઘરમાં બધાને જ બહુ ભાઈ, એટલે મેં તમારી સાથે આ રેસીપી શેર કરી. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો friends. Thank you, thank you for watching.